નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. છોટાઉદેપુરમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની ઉપસ્થિતિમાં વિશાળ સ્વચ્છતા ડ્રાઇવ યોજાઈ. કલેક્ટરે સ્વયં સફાઈમાં ભાગ લઈને નાગરિકોને સ્વચ્છતા જાળવવા અને અભિયાનમાં સહભાગી થવાની અપીલ કરી હતી. છોટાઉદેપુર જિલ્લામાં સ્વચ્છતા અને સ્વચ્છ શહેરના સંકલ્પને મજબૂત બનાવવા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા વિશેષ સ્વચ્છતા ડ્રાઇવ હાથ ધરાઈ. નગરમાં પેટ્રોલ પંપ ચોકડી વિસ્તારમાં કલેક્ટર જાતે હાજર રહી રસ્તા પર પડેલા કચરાના સંકલન સહિત સફાઈ કામગીરીમાં સક્રિય ભાગ લીધો. આ સમયે તેમણે તંત્રના અધિકારીઓને નગરમાં નિયમિત સફાઈ અને સ્વચ્છતા વ્યવસ્થા કડક રીતે જાળવવા સૂચના આપી. સાથે જ નાગરિકોને સ્વચ્છતા કાર્યમાં સહભાગી થવા અને પોતાના વિસ્તારને સ્વચ્છ રાખવા અપીલ કરી. આ અભિયાનમાં નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કોલી, ચીફ ઓફિસર ભાવિકભાઈ સહિતના પદાધિકારીઓ અને અનેક સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.